જો મિત્રો તમે પણ કોરોનાની રસી લીધી છે તો તમને પણ આવશે હાર્ટ એટેક. મિત્રો, કોરોનાની રસી ખૂબ જ ખતરનાક છે અને જેનાથી કરોડો લોકોના મોત થઈ શકે છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારના ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એ સિવાય મિત્રો, ન્યૂઝની મીડિયા ચેનલ છે એમના દ્વારા પણ આ કોવિશિલ્ડ અને કોવેક્સિનની રસી વિશેના સમાચારો ખૂબ જ તેજીથી વાયરલ કરવામાં આવી રહ્યા છે. પરંતુ મિત્રો, આ બધા જે ન્યૂઝ ચાલી રહ્યા છે એ વિશેની પૂરેપૂરી હકીકત શું છે એ વિશેની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપનો ઉદ્દેશ આ વિડીયો બનાવવા પાછળનો એટલો જ છે કે આ બધા સમાચાર છે જેના લીધે મિસઇન્ફોર્મેશન ફેલાવવામાં આવી રહી છે, જેના વિશે તમને જાગૃત કરવા અને તમને ભયમાંથી મુક્ત કરવા. ખરેખર વેક્સિનેશનથી જ હાર્ટ એટેક આવે છે અને હજુ પણ કરોડો લોકોના મોત વેક્સિનેશનના કારણે થવા જઈ રહ્યા છે. તો મિત્રો, શું છે હકીકત, ચાલો જાણીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો એસ્ટ્રાઝેનેકા એક કંપની છે કે જેને કોવિશિલ્ડ વેક્સિન તૈયાર કરી હતી. તો તાજેતરમાં જ આ કંપની વિશે એવો ખુલાસો કરવામાં આવી રહ્યો છે કે એનાથી કરોડો લોકોના મોત થઈ શકે છે. મિત્રો, આ વાતમાં કેટલી હકીકત છે એના વિશેની આપણે આજે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ તો જે લોકોએ આ સમાચારથી ડરી ગયા છે એવા લોકોએ અત્યારે હાલ બિલકુલ રિલેક્સ થવાની જરૂર છે. મિત્રો, આ જે સમાચાર છે એ બિલકુલ સો ટકા સાચા માની શકાય એવા નથી. તો મિત્રો, એ માટે આપણે આનું વિજ્ઞાન શાંતિથી સમજવું પડશે. તો વાત કરીએ તો કોવેક્સિન જે છે એના સાઈડ ઇફેક્ટ થઈ શકે છે, પરંતુ જેનાથી બ્લડ કોટિંગ થવાની શક્યતા કેટલી રહેલી છે? વેક્સિનથી સાઈડ ઇફેક્ટ થઈ શકે છે, બ્લડ કોટિંગ પણ થઈ શકે છે, આ સિવાય અન્ય કોઈ નવી બીમારીની પણ ઉત્પત્તિ થઈ શકે છે. પરંતુ આ બધી કોઈ નવી નવીની વાતો નથી, આ બધું તો અન્ય કોઈ પણ દવાથી પણ થઈ શકે છે. જી હા મિત્રો, આ બધી જે વાતો થઈ રહી છે એ અન્ય કોઈ પણ દવાથી થવાની શક્યતાઓ છે. મિત્રો, વાત કરીએ કોવિડ વેક્સિનના સાઈડ ઇફેક્ટની, તો મિત્રો આ સાઈડ ઇફેક્ટ આજે જ બહાર પડ્યા છે એવું નથી. જ્યારે આ કંપનીમાં રસી તૈયાર થઈ રહી હતી ત્યારે જ એસ્ટ્રાઝેનેકા કંપનીએ આ વિશેના સાઈડ ઇફેક્ટની વાત કરેલી હતી. પરંતુ મિત્રો, આ વાત ફરીથી ચર્ચામાં એ માટે આવી છે કે એસ્ટ્રાઝેનેકાએ આ વિશેના ડોક્યુમેન્ટ્સ અને એની જાણકારી કોર્ટ સમક્ષ રજૂ કરી અને મિત્રો કેટલાક લોકોએ આ વાતને પકડી અને એનો મિસઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે. એ વાત પણ સત્ય છે કે એસ્ટ્રાઝેનેકા ઉપર ઘણા લોકોના કેસ પણ થઈ ચૂક્યા છે. પરંતુ મિત્રો, ભારતની અંદર કોવિશિલ્ડ તૈયાર કરનાર કંપની સિરમ ઇન્સ્ટિટ્યૂટ, મિત્રો સિરમ ઇન્સ્ટિટ્યૂટની વેબસાઇટ ઉપર જણાવ્યું છે એ મુજબ બ્લડ ક્લોટ જે છે એનો દર એટલે કે એ થવાની શક્યતાઓ દર એક લાખ વ્યક્તિએ એક જ વ્યક્તિને થઈ શકે છે. મિત્રો, એક લાખ વ્યક્તિમાં એક વ્યક્તિની આ વસ્તુ થવાની શક્યતાઓ છે, જેની જાણકારી સિરમ ઇન્સ્ટિટ્યૂટ કે જેને કોવિશિલ્ડની રસી બનાવી હતી એની વેબસાઇટ ઉપર જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, આ વિશેની જે સ્ટડી કરવામાં આવી છે એ મુજબ વેક્સિનેશન થયાના ચાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર જ આ વસ્તુના લક્ષણો અને આ વસ્તુ થવાની શક્યતાઓ રહેલી. પરંતુ આજે તો વેક્સિનેશનને બહુ સમય થઈ ગયો છે, છતાં પણ મીડિયા અને સોશિયલ મીડિયામાં આ વિશેની અફવાઓ ફેલાવવામાં આવી રહી છે. લોકોને ડરાવવા અને લોકોમાં ભયનો માહોલ બનાવવા માટે આ પ્રકારની મિસઇન્ફોર્મેશનને વાયરલ કરવામાં આવી રહી છે. જ્યારે વાત કરીએ કે ટીટીએસ વગેરેને પણ બતાવવામાં આવી રહ્યું છે, તો મિત્રો આ એક સાયન્સના કહેવા મુજબ વેક્સિનેશનથી થઈ શકે છે, પરંતુ રિસર્ચમાં એવું સામે આવ્યું છે કે એક લાખ વ્યક્તિઓમાંથી માત્ર એક જ વ્યક્તિને આ વસ્તુના લક્ષણ અથવા આ વસ્તુ જે છે એ થઈ શકે છે. તો મિત્રો આ શક્યતાને અન્ય ઉદાહરણથી સમજવી હોય તો દર એક લાખમાંથી એક વ્યક્તિનું મોત એક્સિડન્ટથી પણ થાય છે. એ જ રીતે દર એક લાખમાંથી એકાદ વ્યક્તિનું મોત સ્મોકિંગથી પણ થઈ રહ્યું છે. અને ચોમાસાની અંદર તમે ઘરની બહાર નીકળો છો અને તમારા ઉપર વીજળી પડે છે અને તમારું મોત થાય છે, તો આની પણ શક્યતા એક લાખમાંથી એક વ્યક્તિની રહે છે. આ વાત ઉપરથી સમજી શકાય છે કે દર એક લાખ વ્યક્તિમાંથી એક વ્યક્તિને આ વસ્તુ થવાની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો એ વાતને પણ નકારી શકાય એમ નથી કે કોરોના વેક્સિનેશનના બાદથી યંગ એજના લોકો જે છે એમની અંદર હાર્ટ એટેકના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે અને આ હાર્ટ એટેકના લીધે કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. પરંતુ મિત્રો શું આની પાછળ માત્ર વેક્સિનેશન જ હોઈ શકે છે? મિત્રો આની પાછળ અન્ય ઘણા પણ કારણો હોઈ શકે છે. બની શકે છે કે વેક્સિનેશન પણ હોય, પરંતુ મિત્રો છેલ્લા કેટલાક વર્ષોથી ખેત ઉત્પાદનને વધારવા માટે ખેડૂતો દ્વારા ઝેરીમાં ઝેરી કેમિકલનો ઉપયોગ થઈ રહ્યો છે. આ સિવાય મિત્રો ડિજિટલાઇઝેશન વધવાના કારણે લોકો મોબાઈલનો અને લેપટોપ કોમ્પ્યુટરનો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છે, જેના લીધે મિત્રો તેમની ગરદનની અંદર નસ દબાય છે અને આ નસના લીધે તેમના બ્રેઇન સ્ટ્રોક થવાની પણ શક્યતાઓ બની રહી છે, જેના લીધે હાર્ટ એટેક પણ આવી શકે છે. તો મિત્રો આ બધી વાત ઉપરથી એવું નથી કે હું વેક્સિનેશનની તરફેણમાં છું અને વેક્સિનેશનથી આ બધું થઈ રહ્યું છે એ નકારી રહ્યો છું, પરંતુ મિત્રો આ બધા વિષયની જે મિસ ઇન્ફોર્મેશન ફેલાવી રહી છે અને લોકોમાં ભયનો માહોલ વધી રહ્યો છે, જેનાથી જે લોકોને એટેક નથી આવતા એવા લોકોને પણ એટેક આવવાની શક્યતાઓ વધી ગઈ છે. મિત્રો લોકોની અંદર આ વિષયની જાગૃતતા રહે અને આ મિસ ઇન્ફોર્મેશન વધુ ના ફેલાય એ માટે મિત્રો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. પરંતુ મિત્રો હવે તમે કહેશો કે જો કંપનીને ખબર જ હતી કે આ વેક્સિનેશનથી આટલા સાઈડ ઇફેક્ટ થાય છે તો સરકારે એને પરવાનગી શા માટે આપી? મિત્રો પરવાનગી આપવા પાછળનું કારણ એટલું જ હતું કે આ જે સાઈડ ઇફેક્ટ છે એ થવાની શક્યતાઓ એક લાખે એક વ્યક્તિને છે, જ્યારે કોરોનાથી મૃત્યુ થવાની સંભાવના જે હતી એ દર એક લાખમાંથી દસ હજાર વ્યક્તિનું મોત થવાની શક્યતાઓ હતી, જેને લઈને એવું વિચારવામાં આવ્યું હતું કે એક લાખ વ્યક્તિઓમાંથી એક વ્યક્તિને સાઈડ ઇફેક્ટ થાય એ સહજ વસ્તુ છે, પરંતુ એક લાખમાંથી દસ હજાર વ્યક્તિઓના મોત થાય એ વસ્તુ યોગ્ય નથી, જેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો કે વેક્સિનેશન કરવામાં આવશે. તો મિત્રો તમને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને ખૂબ જ શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેનાથી લોકોની અંદર ભયનો માહોલ ઓછો થાય અને જે લોકો મિસ ઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે એ પણ આ વીડિયો જોવાથી દૂર થશે. તો મિત્રો આશા રાખું છું કે તમને આ વસ્તુ સમજાઈ ગઈ છે અને તમે પણ મિત્રો વિડીયોની અંદર કમેન્ટ કરીને જણાવશો કે તમારું શું માનવું છે. તો મિત્રો વિડીયોને બની શકે એટલો શેર કરજો, જેનાથી લોકોની અંદર જે અફવા ફેલાવવામાં આવી રહી છે એ વિશે લોકોને જાગૃત કરી શકાય. તો મિત્રો વીડિયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.